Gujarat વિધાનસભામાં છેલ્લા ત્રણ દિવસથી ચોમાસું સત્ર ચાલી રહ્યું છે અને આ વખતનું સત્ર અત્યંત રસપ્રદ જોવા મળ્યું છે, કારણ કે ભૂતકાળમાં જે નેતાઓ વિપક્ષમાં બેસીને સત્તા પક્ષને સવાલો કરતા હતા, પરંતુ હાલમાં તે જ નેતાઓ વિપક્ષના સવાલો પર જવાબ આપી રહ્યા છે. તેમજ આ પક્ષના સત્રમાં વિપક્ષ પ્રજાના પ્રશ્નોને લઈને અત્યંત આક્રમક પણ દેખાયું હતું. તો ચાલો જાણીએ આ ત્રણ દિવસમાં ચોમાસું સત્રમાં વિપક્ષ દ્વારા કયા કયા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષ. જો આપણે ચોમાસા સત્રના પહેલા દિવસની વાત કરીએ તો તે સમયે સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સત્તા પક્ષને પ્રશ્ન કર્યો કે તાજેતરમાં સૌરાષ્ટ્રમાં જે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ છે તેને લઈને ખેડૂતોના પાક બળી ગયા છે, તો સરકાર આ ખેડૂતોને વળતર ક્યારે અને કેટલું આપશે? તેમજ વિપક્ષ દ્વારા અન્ય પ્રશ્નો પણ ઉઠાવવામાં આવ્યા હતા કે જેમાં સરકારી કર્મચારીઓની ખાલી જગ્યાઓ માટે કાયમી ભરતી ક્યારે કરવામાં આવશે, જૂની પેન્શન યોજના લાગુ કરવામાં આવશે કે નહીં, જાતિ આધારિત વસ્તી ગણતરી ક્યારે થશે તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં વહીવટદારો દૂર કરી તાત્કાલિક ચૂંટણી કરવાની માંગ પણ કરી હતી. તેમજ ગુજરાતમાં જે રીતે ડ્રગ્સનું પ્રમાણ વધી રહ્યું છે તેને નાથવા માટે સરકાર શું કરશે તે અંગેનો પ્રશ્ન પણ કરવામાં આવ્યો હતો. અને વિપક્ષને આ પ્રજાલક્ષી પ્રશ્નો ઉઠાવવા પાછળ તેમણે એક દિવસ માટે સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત તો એ છે કે ગુજરાતની પ્રજાના જે મહત્વના પ્રશ્નો છે, જેને લઈને પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે, તે અંગે સત્તા પક્ષ દ્વારા કોઈ પણ નિર્ણય નથી લેવામાં આવી રહ્યો કે ના કોઈ ચર્ચા કરવામાં આવી રહી, અને જેઓ પ્રજાના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. આ પરિસ્થિતિ જોઈને લાગી રહ્યું છે કે રાજ્યમાં હવે લોકશાહી હયાત જ નથી રહી, અને જો ખરેખર લોકશાહી હોત તો વિપક્ષના સવાલો ઉપર તેમને સસ્પેન્ડ ન કરવામાં આવ્યા હોત. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.